સોનગઢ નગરપાલિકાના પ્રમુખ પદે સારિકાબેન પાટીલ, ઉપપ્રમુખ પદે પ્રકાશભાઈ ગામિત તથા કારોબારી અધ્યક્ષ પદે હેતલભાઈ મહેતાની, શાસક પક્ષ નેતા તરીકે યોગેશભાઈ મરાઠા તથા દંડક તરીકે વિજયભાઈ વસાવાની વરણી. સોનગઢ નગરજનો જેની આતુરતાથી રાહ જોતા હતા તે સમય આખરે આવી જ ગયો. સોનગઢ નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીની જાહેરાત થઈ હતી તે પ્રમાણે આજરોજ તારીખ 5 માર્ચના સાંજે 4 કલાકે વ્યારા પ્રાંતશ્રીના અધ્યક્ષસ્થાને એક સભાનું આયોજન સોનગઢ નગરપાલિકાના સભાખંડમાં કરવામાં આવ્યું હતું. નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની 26 અને કોંગ્રેસની 2 બેઠકો છે. આમ ભાજપાના પ્રમુખ અને ઉપપ્રમુખ સામે કોઈ વિરોધી ન હોય ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ મુજબ પ્રમુખ પદ માટે સારિકાબેન પાટીલ તથા ઉપપ્રમુખ પદ માટે પ્રકાશભાઈ ગામિતનું મેન્ડેટ આવતા તેઓએ ફોર્મ ભરી નાયબ કલેક્ટર શ્રી વ્યારા પ્રાંત સમક્ષ રજૂ કરેલ હતા. હરીફ ઉમેદવાર ન હોય નાયબ કલેક્ટર વ્યારા પ્રાંત વ્યારાને આ બંને ભાજપાના પ્રમુખના ઉમેદવાર સારિકાબેન પાટીલ તથા ઉપપ્રમુખના ઉમેદવાર પ્રકાશ ગામિતને બિનહરીફ પ્રમુખ તથા ઉપપ્રમુખ જાહેર કર્યા હતા. તે જ રીતે પાર્ટી નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ માટે વોર્ડ નંબર 1ના સામાન્ય સીટના જીતેલા ઉમેદવાર હેતલભાઈ મહેતા, શાસક પક્ષના નેતા યોગેશભાઈ મરાઠા અને દંડક તરીકે વિજયભાઈ વસાવાના નામનું મેન્ડેટ પાર્ટીએ મોકલતા સોનગઢ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ પદે આગામી સભામાં હેતલભાઈ મહેતા બહુમતીથી ચૂંટાઈ આવશે. આમ હાલ તો પાર્ટીના આદેશ મુજબ હેતલભાઈ મહેતા જ સોનગઢ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ નિમાયા છે. શાસક પક્ષના અધ્યક્ષ તરીકે યોગેશભાઈ મરાઠા અને દંડક તરીકે વિજયભાઈ વસાવાની હાલ તો પાર્ટી નિમણૂક કરવાનું નક્કી કરેલ હોય આગામી સામાન્ય સભામાં તેઓની નિમણૂક થશે. સોનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 3માંથી ચૂંટાયેલા સારિકાબેન પાટીલ તથા પ્રકાશભાઈ ગામિતને પાર્ટીએ મેન્ડેટ આપી એક જ વોર્ડમાંથી પ્રમુખ ઉપપ્રમુખ બનાવતા પાર્ટીનો આ એક નવો ચીલો જોવા મળ્યો છે. પ્રમુખ પદ માટે મહિલા સામાન્ય સીટના મત હોય અને ભાજપામાંથી 5 બહેનોએ ટિકિટ માંગેલ હતી. પાંચેની તુલનામાં સારિકાબેન પાટીલ બીએસસી થયેલ હોય તેમજ 11 મહારાષ્ટ્રીયન સભ્યો પૈકી 5 પાટીલ સભ્યો ચૂંટાઈને આવેલા હોય પાટીલ ફેક્ટરનો લાભ પણ સારિકાબેનને મળ્યો છે. બીજી તરફ સંઘ ફેક્ટર પણ કામ કરી ગયું હોય એવું લાગે છે. રિપોર્ટર કલ્પેશ વાઘમારે, તાપી.
જી, આજ રોજ સોનગઢ નગરપાલિકા ઉપપ્રમુખ તરીકે મારી વરણી કરવામાં આવી છે, તે માટે હું મારા સંગઠનને ખૂબ ખૂબ આભાર માનું છું.
આવનારા સમયમાં સોનગઢ નગરપાલિકા ઝડપથી વિકાસ કરશે તે માટે આપ શું કરશો?
અવશ્ય આવનારા સમયની અંદર સોનગઢ નગરપાલિકા આમ તો 25 વર્ષથી અને ગઈ બોડીમાં પણ અમે બહુ ખૂબ સરસ કામ કરેલા અને અમે તમને વિશ્વાસ આપીએ છીએ કે આ બોડીમાં બી અમે સારામાં સારા કામ કરીશું અને જે કોઈ કામો પેન્ડિંગ છે એ કામ બી પૂરા કરીશું અને નવા નવા કામ પણ અમે લાવીશું.
જી, આપને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ.
જી, ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ, પ્રદેશ મોવડી મંડળ તથા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી મયંકભાઈ જોશીજી તથા એમની ટીમ દ્વારા અમારી પ્રમુખ તરીકે સારિકાબેન પાટીલ, ઉપપ્રમુખ તરીકે પ્રકાશભાઈ ગામિત, કારોબારી અધ્યક્ષ તરીકે મારી પોતાની હેતલ મહેતા, પક્ષના નેતા તરીકે યોગેશભાઈ મરાઠે તથા દંડક તરીકે વિજયભાઈ વસાવાની નિમણૂક કરવામાં આવી છે. આ તબક્કે હું ભારતીય જનતા પાર્ટીનો શીર્ષ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સોનગઢ નગરપાલિકાના આવનારા સમયના શાસનકાળ અંગે આપ શું કહેશો?
જી, છેલ્લા 25 વર્ષથી સોનગઢ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે. વખતો વખત પ્રગતિ કરતી જ આવી છે. હવે આવનારા દિવસોમાં બી જે પાછલી ટર્મમાં વિકાસનો જે વેગ હતો તે જ વેગ આગળ વધારીને અમારી ટીમ વિકાસને આગળ લેશે.
હેતલભાઈ, આપને 15થી 20 વર્ષનો રાજકીય અનુભવ છે. આપની સાથે પ્રકાશભાઈ અને યોગેશભાઈ જૂના ચૂંટાઈને આવ્યા છે, બીજી વાર રિપીટ થયા છે, જ્યારે સારિકાબેન અને વિજયભાઈની ટીમ નવી છે. આપ પાંચે પાંચ આપ યુવાની ટીમ છે, ત્યારે આપ શું કહેશો આ અંગે?
જી, મને સંગઠન ક્ષેત્રે છેલ્લા 20-25 વર્ષથી હું દરેક કાર્યકરોને સાથે રહીને ચાલુ છું તથા પ્રકાશભાઈનો તથા પૂર્વ કોર્પોરેટર જે પણ જે ચૂંટાયા છે તે લોકોનો મને સાથ સહકાર મળી રહેશે તથા પ્રમુખશ્રીની આગેવાનીમાં આ જે બોડી આવી છે તે વિકાસના પંથને ખૂબ જ આગળ લઈ જશે અને સોનગઢની નગરીને ખરેખર સોનાની નગરી બનાવશે.
યુવાઓની ટીમ આવી છે ત્યારે યુવાઓના જે વિષયો હતા કે સ્વિમિંગ પુલ છે કે જે બી અન્ય વિષયો યુવાઓને લગતા છે, એ કેટલા ઝડપી પૂરા થશે?
જે સ્વિમિંગ પુલનું કામ હાલના તબક્કે ટેન્ડરાઇઝ થઈ ગયું છે, ટૂંક સમયમાં શરૂ થશે તથા જે યુવાઓને ખાસ જરૂરિયાતની લાઇબ્રેરી હતી, જેમાં તાલુકાના તથા નગરના દરેક ભૂલકાઓ જે છોકરાઓ છે તે લોકો અભ્યાસ સારી રીતે કરી શકે તેનું એક અદ્યતન લાઇબ્રેરીનું પણ નિર્માણ થઈ રહ્યું છે.
જી, આપની સમગ્ર નવી ટીમને અમારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ.
Thank you.